રમતગમતને પ્રોત્સાહન આપતા વડાપ્રધાનના વિઝન તરફ Vadodara નું ગૌરવપૂર્ણ યોગદાન. વડોદરા લોકસભાની અનોખી સિદ્ધિ રૂપે સાંસદ ખેલ સ્પર્ધામાં બે લાખથી વધુ નોંધણી થઈ છે, જે સમગ્ર દેશમાં એક અદ્ભુત રેકોર્ડ ગણાય છે. આ નોંધણીના આંકડાને પાર કરીને Vadodara એ સમગ્ર ભારતના ટોપ ટેન લોકસભા ક્ષેત્રોમાં સ્થાન મેળવ્યું છે. આ ઐતિહાસિક સફળતા માટે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ મુખ્ય સંયોજક શ્રી રૂકમિલભાઈ શાહ, શ્રી લોકેશભાઈ શર્મા અને સમગ્ર ટીમને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે Vadodara ના ખેલ પ્રેમી યુવાનો, વિદ્યાર્થીઓ અને રમત જગતના ઉત્સાહથી આ સિદ્ધિ શક્ય બની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ખેલ મહાકુંભ અને સાંસદ ખેલ મહોત્સવ જેવા ઉપક્રમો યુવાનોમાં રમતગમત પ્રત્યે ઉત્સાહ, સ્વસ્થતા અને એકતાનો સંદેશ ફેલાવે છે. Vadodara ની આ સિદ્ધિએ સાબિત કરે છે કે રમત માત્ર સ્પર્ધા નહીં પણ સંસ્કાર છે, જે સમાજને એકતાના સૂત્રમાં બાંધી રાખે છે.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝન પ્રમાણે ખેલો ભારત અને ખેલો ભારતથી ખેલે ગુજરાત અને ખેલે ગુજરાતથી ખેલે Vadodara, આ વિઝનને ધ્યાનમાં રાખીને સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું જ્યારે આહ્વાન કરવામાં આવ્યું, મોટી સંખ્યામાં ખેલા ખેલાડીઓમાં ઉત્સાહ તો જોવા મળ્યો, પરંતુ આપણા માટે આજે ખૂબ જ સારી એક સમાચાર છે કે અત્યાર સુધી સાંસદ ખેલ સ્પર્ધાની અંદર ટોપ ટેનમાં, ગુજરાતના ટોપ ટેનમાં Vadodara લોકસભાનો નંબર હતો. એક લાખ જે રજિસ્ટ્રેશન્સ છે એનો આંકડો એક અઠવાડિયા પહેલાં જ Vadodara એ પાર કર્યો હતો, પરંતુ આજે સાંસદ ખેલ સ્પર્ધાની અંદર Vadodara માં જંગી રજિસ્ટ્રેશન થઈ અને બે લાખનો આંકડો પણ વટાવ્યો છે અને સમગ્ર ભારતની અંદર ટોપ ટેનમાં Vadodara આવ્યું છે. એ બદલ Vadodara લોકસભાના સર્વે યુવાનો, સર્વે ખેલૈયાઓને હું ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું. અને સાંસદ ખેલ સ્પર્ધાની અંતર્ગત જે મહેનત કરી અને યુવાનોએ જે રજિસ્ટ્રેશન કરાવ્યા છે, તમામ યુવાનો અને તમામ ટીમ મેમ્બર્સને પણ, ટીમ Vadodara ને હું ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.